અરે મોટા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
ચા પીવા આવી છે તો ચા પીને નીકળ ને ટણપા.
એ બી છે, હું તો ખાલી કહેતેલો.
અરે ભાઈ.
હા?
કઈ ભાઈબંધી ઉપર ગીત સંભળાવો ને યાર.
સંભળાવો, પણ ખોટું નહીં લાગે તો સંભળાવો, બરાબર?
આપણે તો ભાઈબંધ છીએ યાર, કઈથી ખોટું લાગે?
હા, તો સંભળાવો.
હા, સંભળાવો, બરાબર.
એ ખભે હાથ મેલે ને ખીચા ખાલી થઈ જાય, મને તારા જેવો લુખો ભાઈબંધ મળે ના બીજી વાર.
એટલે તે મને કીધું?
ના.
ત્યાર?
તને થોડી લુખો કું, તું તો મારો ભાઈબંધ. ઓહો. તને બીજા કોક ને બીજા.
હા, તો બરાબર.
હેન, તને પકોડી ખવડે.
હા, હા, પકોડી.
અને ઓલી સિસ્ટમ આપણામાં છે નહીં કે કોમે નહીં જવાનું. ના, ના, સેન્ટિંગ નો કારીગર એટલે કોમે તો જવું જ પડશે મારો ભાઈ, નહીં તો પૈસા કોણ આલશે? જવા પડશે હથોડીઓ મારવા. દોસ્તો, હોજે મારા ભાઈબંધનું લગન હતું, હું લીધેલો નોતર ફૂલ ફોર્મ મેં. તો મેં મારા ડીજે વાળાને એમ કીધેલું, કોઈ બી હોય, ગમે એવું ડીજે હોય, હોમે ટક્કર લઈ જ લેવાની. તો મારા ડીજે વાળો આવી હોમે જઈને ટક્કર લઈ લીધી નાઇટ મેં બે ત્રણ ડીજે હોમે. તો એક ડીજે વાળાને બચારાને મીડો જોણે આઈસ્યો આઈસ્યો જોણે હું ઉડાડી આલ્યો. આવ આવ પેલો ડીજે વાળો મન જોતો હેંડે, મારો ડીજે વાળો સાઈડ મેં રહ્યો. પેલો મારો નંબર માંગતેલો ને એમ તો મેં તો ફોન હોન હોજેનો સ્વિચ ઓફ કરી નાખેલો. હવે તમને કોકને પૂછે તો કોઈ કહેતા નહીં હો. આ પેલો પૈસા લેવા આવા કરે એમ લાગે માર ઘેર. એટલે આવું હું કરું મને ખબર નહીં, એટલે ફોન હોન બંધ જ છે. ઈ નોતર લઈ જવાનું સારું નહીં. દોસ્તો, હું પહેલા બહુ ગરીબ હતો, પણ જ્યારથી મને બે મારા ભાઈબંધ મળ્યા છે ને, ત્યારથી હું ગરીબ તો ગરીબ, હાથે હાથે દેવાદારે થઈ ગયો. અરે દીપકભાઈ, તું તો કોલેજ કરો ને નોકરી કરવા જોઈએ ને, તારે આવું કોમ હું લેવા કરે?
550 રૂપિયા રેતી ભરવાના રોજ મળે.
બોલ ભાઈ, કી રેતી ભરવાની છે? હું બી ભરવા આવી છું.
આવતો રે ભાઈ, આવતો રે.
हेलो।
हेलो।
मैं जियो ऑफिस से बात कर रही हूँ।
हेलो।
सर, आपके इस नंबर में रिचार्ज खत्म हो गया है।
અરે ખબર છે મને, મારામાં રિચાર્જ નહીં મળે. રિચાર્જ કરાવવાની હારું તમે સ્પેશિયલ ફોન કરશો? એટલું બધું તમને પલ્લી હોય તો અમારામાં ફ્રી કરી દો ને. હે, ઝેર ખાવાના પૈસા નહીં મળે, રિચાર્જ કરાવવાના પૈસા કોથી લાવીએ? રિચાર્જ પત ગયા હૈ, કબ કરાઓગે વાળી. અમને ખબર છે કે મારામાં રિચાર્જ નહીં મળે, એટલે હારું શાંતિથી બેઠા છીએ. ત્યારે સ્પેશિયલ ફોન કરે, તમારામાં રિચાર્જ નહીં મળે. અરે, અહીં ઝેર ખાવાના પૈસા નહીં મળે, હમણાં રિચાર્જ નહીં થાય, પૈસા મળે ત્યારે હું કરાવી દઈ. ઓ, 199 કે 299 જણા કોથી લાવવાના, હમણાં પૈસા નહીં મળે. ઓ, તમે ફોન કરીને હેરાન નહીં કરશો. રિચાર્જ નહીં મળે, ખબર છે અમને અમારામાં નથી, ખોટી હેરાન કરે.